મરું છું જેને મળવા એનું મુખવું ન દેખવું, અને ડરું છું જેનાથી એ તો રોજ હમો થાય છે. છોડવા માગું પણ છૂટે નહીં છેડો, દોડું જેની પાછળ તે દૂર ભાગી જાય છે. અરે અમૃતનું કાને સાંભળ્યું છે નામ જ ખાલી, બાકી અહીં ઉઘાડી આંખે તો ઝેર જ દેખાય છે. માણેક પારસમણી ક્યાંય દેખાતા નથી. અહીં ચમકતી ચિરોડીમાંય મન છેતરાય છે, અહીં ચમકતી ચિરોડીમાંય મન છેતરાય છે. પણ અહીંયા સંતો બેઠા છે એટલે કહેવાય કે નથી મફત મળતા જેના મોંઘા મૂલ ચૂકવવા પડતા, કે નથી મફત મળતા જેના મોંઘા મૂલ ચૂકવવા પડતા, આ સંતના સદપણે નથી મફત મળતા. પણ મારું નામ પ્રદીપભાઈ, કનુભાઈ, હરિભાઈ, પ્રેમજીભાઈ, ભગવાનભાઈ, દેવરાજભાઈ, આનંદભાઈ, બોગાભાઈ, કાળાભાઈ, કુરજીભાઈ વાડદોરિયા, ગામ ઇંગોરાળા ડાણ, તાલુકો લીલિયન, જિલ્લો અમરેલી. અને આ હવે છે ને આકલો પડકારો થોડોક રાખજો. હમણાં આ બધું આપણે આયોજન જોયું, ઘનશ્યામદાસ બાપુએ ખૂબ સરસ આયોજન કર્યું છે, પણ એની અંદર છે ને કોઈ પણ તમે ગમે ત્યાં કાર્ય કરો એમાં થોડાક દોઢા જોવા મળે. પણ એની માટે કહેવાય કે ગળા વગર ગવાય નહીં, દાંત વગર છવાય નહીં, ગળા વગર ગવાય નહીં, દાંત વગર છવાય નહીં, અમુકને ઘરે લવાય નહીં, અમુકને ઘરે જવાય નહીં, નો ખાવાનું ખવાય નહીં, ખાધું હોય તો કહેવાય નહીં, મીંદડીને ધોકો મરાય નહીં, ગધેડાને બકો ભરાય નહીં, ભલે આપણે ભેંસ ધરાય નહીં પણ કોકના શેઢે સરાય નહીં, ઉછીના લઈને વરાય નહીં ને દોઢ ડાયું ક્યાંય થવાય નહીં. પણ આજ અમારા જેટલા કલાના ઉપાસકો એવા બધા કલાકારો અને ખ્યાતનામ કલાકારો પણ અહીંયા ઉપસ્થિત છે. અને ખાસ અમારા ઘનશ્યામદાસ બાપુ એમની માટે એક જોરદાર તાળીઓ વગાડવી છે. પણ છેલ્લે એક હારે વગાડજો એની માટે કહેવાય કે ઉંદરને ઉછાળો નહીં, મીંદડીને માળો નહીં, કુંવરાને હાળો નહીં, હંસ ક્યાંય કાળો નહીં, સંસારીને ભેખ નહીં, મરણમાં કેક નહીં, સાયકલમાં જેક નહીં, વાંઢાને બ્રેક નહીં, કડી ઉપર તાળું નહીં, લાડુ ઉપર વાળું નહીં, કોટ ઉપર શાલ નહીં, બખ્તર ઉપર ઢાલ નહીં, કેરડામાં પાન નહીં, ઘરજમાઈને માન નહીં, કૂતરાની પૂંછડી સીધી નહીં, ગજિયામાં ક્યાંય વિધિ નહીં, ડુંગરા નરમ નહીં, ગુલ્ફી ગરમ નહીં, પાપીને ધરમ નહીં, ફળ ફૂલમાં ક્યાંય હાંધો નહીં. હવે તમે તાળી પાડો તોય વાંધો નહીં. પણ હમણાં અમારા આશીષભાઈ ચોવટિયા અને અમારા કિશનભાઈ રાદડિયા લોક સાહિત્યકાર, એની એક ફરમાઈશ હતી કે સંજયભાઈ તો ગાડીના નામ બોલી ગયા, પણ તોય તમે ફરીથી એકવાર બોલો. એમાં હું નવી ગાડીઓ એક એડ કરી દઉં છું કે છત્રીસ પ્રકારની ઘોડીઓ હતી પહેલાં, કે પીરાણી તાજણી ઢેલ હેમણા માણકી પટ્ટી નોરાળી વળી મૂંગી ઘણ બન બાદલી રોસલી રડી સિંગાળી છોગાળી તેરી છપર વાંગડી જેની છાણી ચમ ઢાલ દાબડી ભૂતડી રેશમ કેશમ લખટ મુજલ લખી વાંદરી લાલ અને ગટારી હંભાર મણ રમી હર બીને લાજ મોકા ફૂલ વારી ધરાવર એવા તરંગા ઉલાર. આવી છત્રીસ પ્રકારની ઘોડીઓ હતી. પણ હવે ઘરે ઘરે ફોર વ્હીલું થઈ ગઈ. પણ કેટલી પ્રકારની ફોર વ્હીલું છે તો કે એસએનટી એવિયો, એક્સયુ, ઓડિન, એન્ડોવર, રેપિડ, રોલ્સરોયસ, રિટસ, ઇટસ, લોરાને Range Rover, Fortuner, Verna, Kia, Baleno, Brezza, Nexon, Harrier, Skoda, Sonet, Seltos, Amaze, Ciaz ને Thar, Ambassador, S S four, Altrila, Estilo, i twenty twenty, Ertiga, Indigo, Eon, Eeco, Innova, Tavera અને ફંટી, Corolla, Camry, Scorpio, Fun, Classic, Utility, Getz, Bolero, B M W, Beat ને જીવા, Zen, Xylo, Jeep, Gypsy, Jetty ને Jaguar, Van Visto, Volkswagen, Vista ને WagonR, Duster, Fabia, Figo, Fiat, Fiesta, Ferrari, Sunny ને સુમો, સેન્ટ્રો ને સ્વિફ્ટ, સિયારા ને સફારી, ઉનો, નેનો, પોલો ને પજેરો, માઝા ને મર્સિડીઝ, માઇક્રો ને તુફાન, સેલ સીઆરવી ને Sonata, Astra, Ultra, Honda City, Hummer છે દિલદાર. પણ સાહેબ ગામડાના માણસો બેઠા છે એટલે ગામડાની એક વાત લઈ લઉં કે ગામડું આપણું કેવું હોય તો કે ચબૂતરાન ચોરા હોય, ઘરમાં દૂધના ધોરા હોય, ઘર ખેતરને પાદર હોય, પ્રેમ ભાવને આદર હોય, હવા ઉજાસ મજાના હોય, ઘી દૂધના ખજાના હોય, ગાય ગોવાળને ગાડા હોય, ધણકૂટને પાડા હોય, એ હઈ હુતારને મોચી હોય, વાળંદ કુમારને ઘાચી હોય, રસ્તા કાચા પાકા હોય, શેરીએ શેરીએ નાકા હોય, એ બાયુની કમરે કૂચી હોય, ગામમાં એક ગોર હોય, હારા કામમાં મોર હોય, એ રૂપ નીતરતી નારી હોય પણ એ નાખ્યું તેજ કટારી હોય, પાછી લાજ શરમની મારી હોય, જાણે પાદરની પણ હારી હોય, એ આંગણા ગારથી લેપેલા હોય, દિવેલિયાથી દીપેલા હોય, એ ઘરે ઘરે તુલસીના ક્યારા હોય ને અમુક સંતોના ઉતારા હોય, એટલે શેર કરતા સારું હોય ને ગામડું મારું પ્યારું હોય ભલામણા. પણ ઘણા બધા છપાકરા ઘણા બધા બોલતા હોય, પણ ખાલી એક નામ લઈ લઉં કે ઘણીવાર અમે આ છપાકરાને આ બધી વસ્તુ બોલતા હોય એટલે મને એકવાર કીધું મને કે પ્રદીપભાઈ તમે એટલા બધા છપાકરા ને ગાડીઓના નામ ને બધું બોલો તો તમને કાંઈ રોગ કે કાંઈ બીમારી? પછી મેં એને કીધું કે નથી તાવ ટાઢિયો કાળિયો, તનમાં ટાઇફોઇડ મેલેરિયા નથી ફલું ઝેરી, માથાનો કઢાપો આધા સીસી મગજની બીમારી નથી થઈ વેરી, નથી મારી આંખ ઉઠી આંધળી ટપોરી અંધાપો મોતિયો નથી નેણ ભારે, રતાંજણાપણું આપણને નથી ઝાંઝવું ભળાતું નથી નીર જરતા નેણેશાશ વારે, કાનમાં બેરાશ નથી હળાકા નીકળતા, ગળામાં કાકડાક નથી મુખ સાંધા, અન્નળી શ્વાસનળી સ્વરનળી આ બધું સલામત, શરદી ઉધરસ કફ કે નથી ખાંસી, અનિંદ્રા એલર્જી અમલપિત્ત હરસ બગંદર નથી કોટ કાળો, અધંગ પાસરું આપણો કે વધ્યું નથી, નથી ગળા ગુમડુક નથી પગમાં વાળો, હનેપા છપે સાટિયું ઉતાતિયું ઉંદરી ઓળી અછબડા રાજરોગ મહારોગ વીગો પોલિયો કમળો કમળી કે નથી સંધિવા શરીરે, બકવા બામલાય બેરો બોબડો હાદુ દૂધું આ કોઈ પણ જાતની તકલીફ આપણને છે નહીં, મારા મણુકા સલામત નથી ખસી મારી ગાદી, અહીંયામાં નથી આવ્યો એક પણ હુમલો, સલામત ફેફસા સુખમું શરીરે ઘણું રલમલ સજન, માં ખોડિયારની દયાથી નાડ્યુમાં છે ઘણી નરવાયું. પણ તમે બધા સાંભળ્યા બદલ ખૂબ ખૂબ આભાર. અને એક વાણી લઈ અને મારી વાણીને વિરામ આપું કે હૈયાની હાટડીમાં અમે હેત વેચવા બેઠા છીએ, હૈયાની હાટડીમાં અમે હેત વેચવા બેઠા છીએ, વગર દામે લઈ જાવ અમે વહાલ વેચવા બેઠા છીએ, ના રાજ જોઈએ ના તાજ જોઈએ, બસ માણસની માણસ સાથે મળે એવો મિજાજ જોઈએ. અમે બંધ આંખો એ ચાલતા નથી, સંબંધો વિશે કાંઈ જાણતા નથી, બધાને હસીને મળવો એ મારો સ્વભાવ છે, બાકી અમને મળ્યા પછી કોઈ અમને ભૂલી જાય વાત અમે માનતા નથી.